મને બેગ દે, મને બેગ દે.
હાલો હાલે, કાં બેગનું કરું? હાલે, હું લેતી આવા.
જોઈને તો થઈ જાય છે.
બેગ ભીંજાઈ જાય, હું ભીંજાઈ જાય તે.
બે બે તરીકે શેતન કેવું?
હે, સ્વેટર પહેર્યું નહીં?
હમ.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો જો મા દીકરી સ્કૂલે ભાગ્યું જાય તો વરસાદ આવે.
મમ્મી ભીંજાઈ ગયા હે.
હાલ જતા વરસાદ આવે છે કે મમ્મી ભીંજાઈ જાય. જો અમે કામેથી આવ્યા, કામેથી આવ્યા સાત વાગે. એવું ચોટાણા સુધી જાગતી હતી હું ને સાડા આઠ વાગ્યા. હું હાલે જીવકાને મૂકેવા, જીવકાને મૂકેવા ને પછી હુવે જા. પછી વરે સાંજે જવાનું હોય તો બે વાગે તો ઉઠી, પછી ત્રણ વાગે તેડવા જવાનું હોય. તો હાલો જીવિકાને સ્કૂલે મૂકેવા. ફૂલ આવ્યા રૂપારા ગુલાબમાં ન. જીવિકા છત્રી લઈને ભાગી, લાગે નહીં નો જીવલા, હરખી રાખે. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો જો આજ મેં અટાણે બ્લોગની શરૂઆત કરી, ચાર પાંચ થઈ ગઈ હે. ને આજ જો અમારે બધાની રજા હે. સંગીતાની એકની કામી જવાનું હતું તે કામી જઈ આવી આવી આગળ આવે ને પર ચા પાણી પીયા ને અમે થોડુંક શોપિંગ કરવાનું હતું તે આવ્યા. જીવિકાનો રવિવારે હેપી બર્થડે હે, તો અમે શોપિંગ કરવા આવ્યા જીવિકા હાટું નો. શુક્રવારે આજ રામની રજા હે ને તે કે આજ લઈ આવીએ ને રવિવારની રજા ન આપી તો વહેલો ભાગે ગયા. સાત વાગે તઈ રવિવારે છૂટે જાય, તો સાત વાગે તઈ ભાગે આવીએ. તો આજ રજા હે ને તો આજ બધું લઈ લઈએ જે લેવાનું હે એ. જીવિકા, હા.
હા, એ ખબર છે આપણે કામ કહેતા હતા કહેતા હતા તમે હે ને ફોન યાદ સ્ટેશનમાં હે.
કાં કહેતા તમે? ઓહો, એ કહેતા હતા.
હા.
તમે ક્યાં સ્ટેશન ના હે? हमारा સ્ટેશન તો સહી હે રામ.
હાલો, રામ રામ સીતારામ દાયરાન બધાયની. આજ રજા હે તે નીકળ્યા બહાર. જીવિકાન બર્થડે હે તે હું કે ઝીણા મોટું કંઈક વસ્તુ લઈ લઈએ.
રવિવાર રજા ન આપી હતી, આજ લઈ આવીએ અને રવિવાર વહેલો ભાગે આવીએ કે. હાલો તો એ જઈએ, લઈ આવીએ. કાં કરવા?
હે?
ખાવાનું ખાવા આવી માં છે.
મારે ઘેર એ ન કહેવાય, આપણું જ ઘરે. પાણીપુરી ખાવા આવ્યા ને અમે. હાલો જો અમે શોપિંગ કરી લીધું, થોડુંક થોડુંક વચ્ચે બાકી હે ને પાણીપુરી ખાવા આવ્યા નો.
પાણીપુરી ખાવા આવ્યા. અમે પાણીપુરી ખાવા આવ્યા.
ભૂખ લાગી હતી તો કે હાલો પાણીપુરી ખાઈ લે.
જીવિકા, પકોડું ખાવું કે પાણીપુરી ખાવી?
પાણીપુરી દઈ વાળા.
દહીં વાળી પાણીપુરી.
પકોડું નથી ખાવ ને?
પાણીપુરી ખાવા.
હાલો બધા પાણીપુરી ખાવા.
રંગોલી.
રંગોલી પાણીપુરી, રંગોલી હવે ફાવે ગો.
મહિનામાં એક વાર તો આવવું જ.
હા,
મહિનો તો કઈ મહિનો તો થાય કે ન થાય, મહિના બે વાર કે એક વાર.
કેટલી દાણ આવે ગા નહીં.
કેસરી લીધો પણ આ કઈ.
જીવિકા, જીવિકા મો
હાલો ખાવા લે.
અને પાણીપુરી મગવી. સંગીતા એ પાણીપુરી ખાઈ લીધી. હવે તો અહીંયા ઓર્ડર કર્યો. ભાવેશ ઊભો.
ઇન્ડિયા રાખીએ ને મન લાખી કરીએ તારા ઘી
ઇન્ડિયા તો લાફી કરો તો કીટલીઓ દાથી અસલ આવે.
બકાલાનું. હાલો અમે શોપિંગ કરી લીધું નથી કો.
હા.
હવે આમ ગાડીમાં બેઠ્યું. રામ ભાવેશ ગા રવિમાં કામ લેવા ગા ગોર છે, ગોર લેવા ગયો ભાવેશ ને કંઈક સોયા સોસ ને એવા લેવા ગયા. આમ ગાડીમાં બેઠી, એવા આવે તો ઘેર જઈએ.
એ આવ્યો.
એ આવે બિચારા ભાવેશ આવે.
ખમણ હાલો, તો જો અમે શોપિંગમાંથી ભાગેવા, રસોઈ કરવા માંડ્યું. રસોઈમાં આજ જો ભીમ અગિયારે હતી, બધાને ભીમ અગિયારની હાર્દિક શુભકામના. ને અમે આજ રસપુરી ને મંચુરિયન બનાવીએ. તો જોવો, આ બધા કાયમી લાગે ગા આવે.
મમ્મી મને દેખાય.
માણસો
મય જો, હું ટીચર બની, હું ટીચર બની.
હાલ હતું એ કેરીના રસનું કામ સંભાળ્યું. સંગીતા કોબી મોરે, રામો ગાજર સુધારે. અચ્છા, રાજુભાઈ ભાવ સીધ ગા. રાજુભાઈ
શોપિંગમાં
ભાવ સીધ ગો હોય ને રાજુભાઈ તો ઉપર હે કે ગા ઉપર? રાજુભાઈ એના રૂમમાં હે ઉપર. હમી વધારે તો શિયાર હોય ઈ.
સંગીત માસી, હું કરવાનું હે? સંગીત માસી, હું કરવાનું હે?
જીવકા જીવકા ચાલે મારો દીકરો.
ગજરા નથી કાઢવા એને.
ગુજરાત કાં હોય આના ગાજરનો,
આ ગાજરમાં ન હોય,
હા,
ઇન્ડિયાના ગાજર હોય તો
મને નહીં કરવા દેતા કોઈ.
ઇન્ડિયાના ગાજર હોય એટલે માથા રહે ને એમાં હોય.
આગળ કરવા દી હે સંગીતા, એક દી છે બસ.
હમ
પૂરીઓ તરાઈ ગયું એટલું આમાં તરાય. આ વણલ પડ્યું, સંગીતા છે વણે, રામોવા મંચુરિયન કરે.
સડે ને પાસે સોસ ને બધું ઉતરે.
હતું રામ જીકાન જો એટલે મંચુરિયનની ગોટીઓ બનાવવા માંડ્યા. જીવિકા મારી કઈ તો રોટલી કરી ને એ વા કરવા લાગે, થોડું કામ કરે મારો દીકરો જોતા.
ગાજર સુધારે.
સંગીત માસી થોડી કરવાની નહોતી.
મળીને સંગીતાને તો કંઈ કામ નથી કરવા દેતા કે તમે બેહો.
પૂરી અરે આપણે અરે આખું લીલું કાપવું જોઈએ.
જો સંગીતા વણતી જાય ને હું તરતી જાય, ચટચટ થઈ જાય તો પછી મંચુરિયન ગોટ્યું હોય એ તર નાખીએ. રસ બનાવવાનો હતો એ ફ્રીઝરમાં મૂકી દીધો, ઠંડો થઈ જાય તો પછી.
એ કામ નીકળે.
તો સંગીતા મૂકે આગળ, તું તો મૂકીને ભાગી દે.
મારી નજરમાં નહીં હોય એટલી ઘડીમાં હટકાવી લીધો. હું ગોતતી હતી કે રોકા રોકા.
તું મેં કયું કે હતું હતું રસ ફ્રીજમાં મૂકે, હું કા તું ભૂલે ગઈ.
બીજી ડીશ કાઢ.
પછી સંગીતાને કહ્યું, સંગીતા તું મૂકે તો જતા, તો સંગીતા મૂકે. હવે
એ તો એક જ વાત છે ને, કામ છે
ફ્રીજમાં મૂકવો તો કા
ફ્રીજમાં ગમે મૂકીને ઠંડો બના કરવો તો ને આપણે.
બસ એ હિંમત
ડીશ દે દે મને એક. આમાં
ડીશોમાં હે ના લગભગ એ કઈ નથી.
નાખી દે એટલો.
નાખો નાખો
ઓય લીલું કેમેરા લાગશે સાફી માફી કાં લાગે.
બનેગા
ઓ હાલો દાયરો વ્યારો કરવા.
મંચુરિયન રેડી થઈ ગયા. પૂડી તર લીધી,
પાપડ
પાપડી તર્યા, પાપડ તર લીધા. હતું રસમાં ગર નાખે, ગરનો ડબ્બો
ઘરનો ડબ્બો તોડ્યો આજ.
ગરનો ડબ્બો તળ્યો. કેટલા આ હે? પાંચ કિલાનો હે કે દસ કિલા? હાલો જો રસ બને ગો. ભાવસીમાં ગોળ નાખે, ખાંડ નથી નાખી, આજ ગોળ વાળો બનાવ્યો.
તમે ખાંડ નાખી.
મીદ નાખી મારામાં ખાંડ. હા,
લીલું કેવું ના પડે ખાવાનું.
મીદ નાખીને પાછો ફ્રીઝરમાં મૂકી આવી.
અરે મજેદાર તો ખવાય.
ચટચટ
ઓલી શેરડી નાખી દે.
રામ મંચુરિયન બનાવ્યા
હતું રવાયડી.
ને જો હવે મારે હાલો વ્યારા કરવા બે, હું થેગું રેડી બધું ખાવાનું તો વ્યારો કરી લઈએ.
ન કરી તો જે આવી
સોસ ને.
સોસ નહીં, ઓલું ગોર. હા, હું એવું શાખા બધું.
સંગીતા ઊભી જીલા ખાવું ને હું ખાવું ને?
એવું કઈ કાઢો બસ કે રોગો.
કાઢીને મૂકે દે ને, કોઈ ખાવું હોય તો વારો ન થાય એમ.
હાલો વ્યારો કરવો ને.
ગોડે ન થતો થોડો.